નવસારીની અંદર ગુજરાત પોલીસની અંદર ફરજ બજાવતા નવસારીના પીઆઈ દીપક કોરાટ કે જે છેલ્લા અડતાલીસ કલાકથી એક વિવાદની વચ્ચે આવ્યા છે અને વિવાદની વચ્ચે લાવનાર બીજું કોઈ નહીં પરંતુ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ છે. સોશિયલ મીડિયામાં એક ફોટો વાયરલ થયો અને ફોટો વાયરલ થતાની સાથે જ અનંત પટેલે ટ્રોલ કરવાની શરૂઆત પણ કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. નવસારીના પોલીસ ઇન્સ્પેક્ટર દીપક કોરાટ એ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. તેમણે સાંસદ parshottam rupala સાથે પડાવેલો એક ફોટો એ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો હતો, પરંતુ હવે એ ચર્ચાનો વિષય એ રાજ્ય લેવલ સુધી એટલા માટે આવ્યો છે કેમ કે આ આખી ઘટનાની અંદર કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે સોશિયલ મીડિયા ઉપર તેમણે ટ્રોલ કર્યા છે. જે દીપક કોરાટને લઈને સોશિયલ મીડિયાની અંદર ટ્રોલિંગ ચાલી રહી છે એ દીપક કોરાટ અને parshottam rupalaની વચ્ચે પારિવારિક સંબંધ છે. બે દિવસ પહેલા સાંસદ parshottam rupala એ નવસારીમાં એક સામાજિક કાર્યક્રમ માટે ગયા હતા. આ દરમિયાન સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કેટલાક કાર્યકર્તાઓ, કેટલાક નેતાઓ અને સંગઠનના હોદ્દેદારોએ તેમની શુભેચ્છા મુલાકાત માટે પહોંચ્યા હતા અને જ્યારે તમામ લોકો શુભેચ્છા મુલાકાત કરી રહ્યા હતા, તેમની સાથે વાતચીત કરી રહ્યા હતા, એ દરમિયાન તેમના પારિવારિક સંબંધ ધરાવતા પીઆઈ દીપક કોરાટ પણ ત્યાં ઉપસ્થિત હતા. પીઆઈ દીપક કોરાટ પણ સાંસદ parshottam rupalaને મળવા માટે પહોંચ્યા હતા. હવે એ બંનેની વચ્ચે પારિવારિક સંબંધ હોવાના કારણે બંને એકબીજાની સાથે મુલાકાત માટે ગયા હતા, પરંતુ મુલાકાત પૂર્ણ થયા બાદ યાદગીરી માટે જે કાર્યકર્તાઓ, જે સંગઠનના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ ત્યાં ઉપસ્થિત હતા, આ તમામ નેતાઓએ parshottam rupala સાથે એક ફોટો પડાવ્યો. આ ફોટાની અંદર પીઆઈ દીપક કોરાટ પણ ભેગા સાથે ઊભા હતા અને તેમણે પણ ફોટો પડાવી લીધો. તેમને એમ થયું કે ભાજપના કાર્યકર્તાઓ, ભાજપના નેતાઓ છે અને parshottam rupalaની સાથે પારિવારિક સંબંધ છે, એક ફોટામાં શું થઈ જવાનું છે? તો આખી લાઇનની અંદર શરૂઆતમાં જ તેઓ ઊભા રહ્યા અને ફોટો પડ્યો. ફોટો પડતાની સાથે જ સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને બસ આ ફોટો એ વિવાદનું કેન્દ્ર બન્યો. વાંસદાના ધારાસભ્યએ તેમને ફેસબુક પર ટ્રોલ કરવાની શરૂ કર્યું. સામાજિક રીતે દીપક કોરાટ અને parshottam rupala વચ્ચે પારિવારિક સંબંધોનું જાણવા તો મળ્યું છે, જેમાં તેઓ માત્ર સૌજન્ય મુલાકાત માટે ગયા હતા, પરંતુ તેમાં તેમને ટ્રોલ થવાનો પણ વારો આવ્યો. જો કે આખી આ ઘટનાની અંદર આ ફોટાને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે સોશિયલ મીડિયા પર કટાક્ષ કર્યો અને તેમણે ફેસબુક પર એક પોસ્ટ મૂકી અને તેમાં લખ્યું કે પીઆઈ દીપક કોરાટને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા બદલ વ્યંગાત્મક અભિનંદન આપ્યા. એટલે કે કોંગ્રેસના નેતા અનંત પટેલ જે છે, કોંગ્રેસના ધારાસભ્ય વાંસદાના છે, તેમને ટ્રોલ સ્વરૂપે તેમને લખ્યું, કેમ કે અનંત પટેલ અને સાથે જ દીપક કોરાટની વચ્ચે થોડો થોડો વિવાદ હોય તેવું લાગી રહ્યું છે અને વિવાદનું કારણ પણ છે.
અને કારણ એ છે કે બંને વચ્ચે જ્યારે જ્યારે અનંત પટેલ એ કોઈ આંદોલન કરી રહ્યા હોય છે અથવા તો કોઈ વિરોધ પ્રદર્શનની અંદર બેઠા હોય છે ત્યારે તેમનો સામે ભેટો એ દીપક કોરાટની સાથે થયો છે. પીઆઈ દીપક કોરાટ એ અગાઉ પણ વિવાદમાં એટલા માટે રહ્યા હતા કે તેમણે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને આંદોલન કરતા રોક્યા હતા, જે મુદ્દો પણ ચર્ચાનો વિષય બન્યો હતો. હાલમાં આ નવા ફોટો એ વિવાદે ભારે જિલ્લાની અંદર ચર્ચા જગાવી છે અને ચર્ચા એટલા માટે જાગી છે કે વર્ષ બે હજાર બાવીસમાં નવસારી જિલ્લામાં કાર્યરત જેટકો કંપનીના જે કર્મચારીઓ છે તેમની પડતર માંગણીઓ હતી અને માંગણીઓને લઈને એક આંદોલન સર્જાયું હતું. એ આંદોલનની અંદર કોંગ્રેસના ઘણા બધા નેતાઓ પણ ઉપસ્થિત હતા, સાથે જ જેટકો કંપનીના કર્મચારીઓ પણ હતા અને એ દરમિયાન વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે લુસીફુઈ મેદાનમાં ધરણા પ્રદર્શન યોજ્યું હતું. આ ધરણા પ્રદર્શન દરમિયાન જેમને રોકવા માટે તત્કાલીન એલસીબી પીઆઈ દીપક કોરાટ એ તેમને સમજાવવા માટે પહોંચ્યા હતા. દીપક કોરાટે તેમને એ પણ સમજાવ્યું એ દરમિયાન કે તમે આંદોલન સમેટી લો, નહીં તો અમારે અહીંથી ધરપકડ કરવી પડે અથવા તો અટકાયત કરવી પડે. આંદોલન સમેટવા માટે કહ્યું, પરંતુ અનંત પટેલે આંદોલન સમેટવામાં સ્થળ ઉપરથી આંદોલન સમેટવાની જગ્યાએ નારેબાજી શરૂ કરી અને એ નારેબાજીની વચ્ચે આ તમામ કોંગ્રેસના નેતાઓ, જેટકોના કર્મચારીઓ અને ધારાસભ્ય અનંત પટેલ સહિતના તમામ લોકોને ડિટેન કરવાની કાર્યવાહી એલસીબી પીઆઈ દીપક કોરાટે કરી હતી. જેમાં પણ ધારાસભ્ય અનંત પટેલે તેમણે સરકારી વાહનમાં બેસાડતા હોવાના વીડિયો પણ અનંત પટેલે આ પોસ્ટની સાથે સાથે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા છે કે આ એ જ દીપક પટેલ છે કે જેઓએ બે હજાર બાવીસની અંદર જેટકો કંપનીનું એક આંદોલન હતું, જેની અંદર કંપનીની સામે આંદોલન કરી રહેલા તમામ એ રાજકીય પક્ષના નેતાઓ હોય કે પછી જેટકોના કર્મચારીઓ હોય, તેમને પકડી પકડીને પોલીસ વાનની અંદર બેસાડ્યા છે. પરંતુ આખી આ ઘટનાની અંદર વિવાદ માત્ર એટલો જ હતો કે parshottam rupala કે જે છેલ્લા કેટલાક સમયથી ચર્ચાનો વિષય તેમના નામને લઈને જ છે, કેમ કે જ્યારે જ્યારે parshottam rupala નામ આવે ત્યારે ત્યારે ચર્ચાનો વિષય બનતો હોય છે. લોકસભાની ચૂંટણી દરમિયાનથી અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અનેક વખત એ તેમનું નામ એ સામે આવ્યું છે, પરંતુ હવે જ્યારે તેમનું નામ સામે આવ્યું છે ત્યારે તેમની સાથે ફોટાની અંદર રહેલા પીઆઈ દીપક બારોટને લઈને ચર્ચા જાગી છે, કેમ કે તેમને તેમની સાથે ફોટો પડાવ્યો. દીપક કોરાટની સાથેનો ફોટાને લઈને આખો આ વિવાદ થયો અને હવે આ વિવાદને લઈને ધારાસભ્ય અનંત પટેલે તેમને ટ્રોલ કરવાની શરૂઆત કરી છે, કેમ કે એક આંદોલન થયું કે જેમાં અનંત પટેલની ધરપકડ કરવામાં આવી, તેમની અટકાયત કરવામાં આવી અને હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાથેનો ફોટો છે તો તેમને ભાજપમાં જોડાવા માટેના અભિનંદન આપ્યા.
હવે જોવાનું રહેશે કે આ મામલે કયા પ્રકારની કાર્યવાહી થશે, કેમ કે સોશિયલ મીડિયાની અંદર ફોટો તો વાયરલ થઈ રહ્યો છે. એક પોલીસ અધિકારી એ રાજકીય પક્ષના નેતા સાથે ફોટો પડાવે અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થાય તો કોઈના કોઈ કાર્યવાહી તો થાય, પરંતુ આ કેસની અંદર શું કાર્યવાહી થાય છે? કેમ કે દીપક કોરાટ અને સાથે જ પરસોત્તમ રૂપાલાને પારિવારિક સંબંધ હોવાની વાત જે સામે આવી રહી છે તેના કારણે કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પણ એક સવાલ ઊભો છે. તમારું શું માનવું છે આખા આ ફોટા અને આખા અનંત પટેલના સોશિયલ મીડિયાના ટ્રોલિંગને લઈને? ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.